હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું ફરી એક નવા વિડીયોમાં. અને મિત્રો, આ વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ખૂબ જ મનોરંજન વાળો વિડીયો રહેવાનો છે. કારણ કે આજે અમે લોકો કરીએ છીએ samosa challenge, અને આ સમોસા ચેલેન્જનો રૂલ્સ એ છે કે જે પણ હારશે એને આજે શું કરવાનું છે?
અલગ અલગ પ્રકારે સાડી પહેરી અને ફેશન શો કરવાની છે.
ઓહો, અઘરું પડી જાય.
એ તો જો હું હારીશ તો મારે કરવાની, તમારે હારશો તો તમારે તો કરવું જ પડશે. એવું કઈ નથી કે છોકરાને ન પહેરવાની, પણ કરવું તો પડશે જ હો.
હા, એ તો challenge તો challenge હોય. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. એનું કારણ એ છે કે સમોસા ચેલેન્જમાં જે હારશે એને ત્રણ પ્રકારે સાડી વારવાની અને ફેશન શો કરવાનો છે.
ને એ પણ આપણી પોતાની રીતે જો, એ તમારે પણ વાળવી પડશે, ભલે ગમે એવી પણ.
તો એ આ
મારા માટે તો સહેલું છે, પણ જો તમે હાર્યા ને તો તમારે તો ખબર પડવાની છે.
એટલે તું વાડી પણ નહીં દે,
નહીં નહીં, આપણી રીતે જ. નો આવડે તો મોબાઈલમાં જોઈને, પણ વાળવી તો પડશે જ.
હાલને challenge મૂકી દે.
ના ના, કરવો જ પડશે એ તો.
તો ગાઈસ, હવે આપણે challenge એક્સેપ્ટ તો કરી લીધો, પણ નિયમ હમણાં ખબર પડી કે સાડી પણ આપણે આપણી રીતે જ વાળવાની છે. તો ખૂબ આમાં મહેનત કરવી પડશે, બરાબર? કારણ કે challenge જીતવા માટે બાકી સાડી આપણે પહેરતા પણ આવડતી નથી કે સાડી વાળતા પણ આવડતી નથી.
મોબાઈલમાં જોઈને આપણે વાળવાની છે, નો આવડે ને તો.
તો ચાલો, અને સમોસા ચેલેન્જનો રૂલ્સ હું પહેલા કહી દઉં કે અત્યારે અમારે બંનેની પ્લેટમાં 10-10 samosa છે અને ઘટશે તો આપણી પાસે બીજી પણ પ્લેટ છે. અને સમય રહેવાનો છે 5 મિનિટનો, કારણ કે વિડીયો વધારે લાંબો થઈ જાય. આપણે અનલિમિટેડ challenge રાખે પણ એના માટે વિડીયો લાંબો થઈ જાય.
અને પાછી ફેશન શો કરવાની છે એટલે
હા, એ પણ પાછો પાર્ટ આમાં એડ કરવો પડે, એટલે વિડીયો લાંબો ન થઈ જાય. એટલે સમોસા ચેલેન્જમાં 5 મિનિટનો challenge રાખેલો છે. જોઈએ 5 મિનિટની અંદર કેટલા samosa ખાઈ શકે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ.
સ્ટોપ વોચ રાખી દો એટલે
તો ગાઈઝ, હવે આપણે પહેલા સ્ટોપ વોચ છે એ ગોઠવી દઈએ, જેથી કરીને ખબર પડે આપણે. તો જોજો, આપણો સ્ટોપ વોચ છે અહીંયા રહેશે, તો આપણે રાખી દઈએ. તો ચાલો મિત્રો, આજના આ ટફ ચેલેન્જની શરૂઆત કરીએ. તો સ્ટોપ વોચ છે મેં ગોઠવી દીધું છે.
મજા આવશે, મજા આવશે. હું જીતી જાવી જોઈએ.
In 3, 2, 1 start. ચાલો, સ્ટોપ વોચ શરૂ થઈ ગયું છે. 10 જ છે ને samosa તારા?
હા, 10 જ છે. ચટણી તીખી તો જો,
સમોસામાં તારો હાઈ રેકોર્ડ કેટલો છે?
વધારે ન ખાઈ શકું. ખાવાની ચેલેન્જમાં તો હું ક્યાં કોઈ દી જીતી.
ચાવે કે ઉતારીએ?
મેં એક ખાધું, તમે બે ખાધો, કોણ ચાવે? હું કે તમે? થઈ ગઈ એક મિનિટ.
ધીમે ધીમે ખાઈ જાઓ, મોઢું સોલાઈ જાય.
મને કેવું કે આપણે પાલન કરો. આપણે જો કેટલા ખાઈ ગયા, ત્રણ.
મોઢું પકડીને કાં ખાય?
કડક તો જો, બહુ કડક, એમાં પણ ચટણી તીખી. આ બધું કાઢવાનું નથી, એમ કાઢ્યા કરે તો વહેલું પૂરું થઈ જાય. મને બધા કડક કડક આપી દીધા એટલે મારે વાર લાગે ને. હું જાણું છું બધું તમને.
ત્યાં કાઢ્યા હતા.
બદલાઈ દઉં, કડક કડક મૂકી દઉં.
હવે 2 મિનિટ થઈ ગઈ.
2 મિનિટ થઈ ગઈ? મેં તો હજી બે જ પૂરા થયા. મને એવું લાગે કે મારામાં વધારે samosa હતા.
મને એવું લાગે
ત્રણ ખાધા મેં, ત્રણ ખાધા તોય કે સાત. હા, સાત જ હોય.
મારામાં હતા વધારે. આપણા સબસ્ક્રાઈબર મિત્રોને તો પૂછ, ખાવું કે નહીં?
ખાવું હોય તો લઈને ખાઈ લેજો હો બધાય.
બે samosa મોકલાવું મારા વાલા?
બે શું કામ મોકલે, આખી ડીશ જ મોકલાવે ને.
શક્ય નથી ને, બાકી તો મોકલાઈ દે.
એટલી સ્પીડ હોય ખાવામાં કોઈ દી પચે નહીં, ખબર પડે? ધીમે ધીમે ખાવ, પચશે ને તો દવાખાને જ જવું પડશે ડાયરેક્ટ. એક તો મહેંદા ના હોય આ.
કેટલી મિનિટ થઈ?
4 મિનિટ થવાય.
ઓ નો, બહુ મારી સ્પીડ ધીમી હો ખાવામાં.
જમા ખેરી.
ચીટિંગ નહીં કરવાની હો, ચીટિંગ નહીં કરવાની.
આનું જ હતું.
ના ના, આ બધું કાઢીને ખાય, આમ ન હાલે. કેટલી થઈ?
And over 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 over.
એક બટકો ખાઈ જાઉં. હું ખાલી 6 સમોસા ખાઈ હોય કે આ બધું કાઢ્યું ઈ તો જો.
Guys,
ના થોડું હાલ, એક સમોસું તો કાઢ્યો.
જો વિડીયોને પોઝ કરીને પાછું જોઈ લેજે. આ સમોસું મેં તને આમાંથી આપ્યું હતું, તે મને પાછું આપ્યું. એ મિત્રોને ખબર હોય. જો ફાઇનલી એને 4 samosa વધ્યા છે અને મારે વધ્યા છે 3 samosa. તો આ ફાઇનલી challenge હું જીતી ગયો છું. ચાલો હવે આપણે જોવા મળશે અલગ અલગ પ્રકારની સાડી, હું સાડીનો ફેશન શો.
ફેશન તો સારી નીકળે.
તો ચાલો થઈ જાઓ તૈયાર.
મારે નથી કરવું.
ના ના, challenge challenge હોય. ચાલો ચાલો ફટાફટ ચાલો.
ચાલો હવે હું સાડી વારીને ફેશન શો કરું.
તો ગાઈસ, વર્ષા challenge હારી ગઈ છે અને એ ગઈ છે સાડી વારવા માટે થઈને, એટલે બસ હવે ટૂંક સમયમાં આવતી જશે. ચાલો હું તમને બતાવું કે કેવું એનું રિએક્શન છે. જો ગાઈસ, અહીંયા સાડી વારવાનું કામકાજ ચાલુ છે. કેવો એક્સપિરિયન્સ છે?
એક્સપિરિયન્સ તો નથી, પણ મને આવડી જાય એમ કે અઘરું નથી.
જો ગાઈસ, આવી ગઈ સાડી વારીને. ઓહો, આ કઈ સાડી મેડમ?
ગુજરાતી. ચાલો બાય બાય.
જોતો એના નખરા. તો ગાઈઝ, આપણે આગળ વાતચીત કરેલી હતી કે 3 પ્રકારે સાડી વારવાની હતી. તો એક વખત એ સાડી વારી અને બતાવી દીધું છે. હવે બીજી વખત બીજા પ્રકારની સાડી એ બાંધવા ગઈ છે, એ આવે એટલે પણ હું તમને બતાવીશ. તો ગાઈઝ, વર્ષાએ બીજી પણ સાડી ફાઇનલી બાંધી લીધી છે. તો ચાલો જોઈએ કે એ કેવી છે. ચાલો આવી જાઓ.
Hi guys.
જો ગાઈસ,
કેમ છો? મજામાં ને બધા?
તો ગાઈઝ, આપણે વર્ષાએ સેકન્ડ સ્ટેપ બતાવી દીધું બેંગોલી સાડી વાળી અને પણ આવી ગઈ છે. હવે એક છેલ્લી ત્રણ સ્ટાઇલમાં સાડી બાંધવાની હતી, તો હવે છેલ્લી સ્ટાઇલ આપણે જોઈ લઈએ, પછી આપણે વિડીયોને પૂરો કરીએ. એ પહેલા જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો ગાઈસ, samosa challenge તો હું હારી ગઈ, એટલે હવે મારે સાડી તો વાળવી જ પડી. અને મેં ત્રણ મારી જે challenge હતી એ ત્રણ સ્ટાઇલથી સાડી વાળવાની છે, એવી રીતે મેં ત્રણ સ્ટાઇલથી વાળી નાખી છે અને મેં મારો challenge પૂરો કરી નાખ્યો છે. પણ જો સતીશ challenge હારી ગયો ને તો કંઈક ઓર મજા આવે, કેમ કે એને તો કઈ સાડી વાળતા તો આવડતી નથી અને કંઈક મજા જ આવી જાય, આમ કોમેડી થઈ જાય. પણ હવે હું હારી ગઈ એટલે મારે વાળવી પડી. તો જો તમને લોકોને આ અમારો કોમેડી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. બાય બાય, ફરી મળીએ આવા જ બીજા એક કોમેડી વિડીયોમાં.